તો આપણે અત્યારે ક્યાં જઈ રહ્યા છીએ?
ઝરીયા મહાદેવ.
ક્યાં જઈ રહ્યા છીએ?
ઝરીયા મહાદેવ.
અને ત્યાં જઈને શું કરીશું?
આપણે
મજા કરીશું અને ચકદોરમાં બેસીશું.
હા,
પણ ત્યાં તો ચકદોર હોતો નથી, તો અમે હોડકામાં બેસશું.
નાના છોકરા તો
વાતાવરણ પણ સરસ છે અને જગ્યા પણ બહુ સુંદર છે. આવો મોજ કરવા જઈએ છીએ અમે. આજે રવિવાર હતો અને છોકરાઓને લઈ જવા પણ જરૂરી છે. જ્યારે રજા હોય ત્યારે છોકરાઓ જોડે ટાઈમ પણ નીકળી જાય અને મજા પણ આવે. વાતાવરણ પણ સરસ છે. અત્યારે ક્યાં આવ્યા છીએ આપણે? બાપા સીતારામ મંદિરે. ચલો આગળ ચલો, ચલો ચલો અંદર ચલો. જો નકશુ બોલો તો હાય બોલો, આમ જો હાય કરો. અત્યારે આપણે આવી ગયા છીએ બાપા સીતારામ મંદિરે, જે ઝરીયા મહાદેવ જતા વચ્ચે જ આવે છે. જય બાપા સીતારામ. અહીંયા જ્યારે પૂનમ હોય ને ત્યારે બધા ચોટીલા ચાલતા જાય થાનથી, પછી બીજે ગામડાઓથી, ત્યારે અહીંયા વિસામો કરે છે. રાત્રે આખી રાત ચોવીસ કલાક ફ્રીમાં જમવાનું રાખે છે, સેવા આપે છે બધાને. બહુ મોટી વિશાળ જગ્યા છે. તમે નજારો જુઓ કેટલો સરસ છે. પગે લાગો ભગવાનને, ત્યાં ના ના આડી.
દેખાય તો
હે હાથ નહીં અડાડો.
પપ્પા પ્રસાદી કા ગઈ?
અચ્છા, બાપા સીતારામ.
પ્રસાદી પ્રસાદી.
બહુ મોટી વિશાળ જગ્યા છે અને આ જગ્યા પર વિસામો રાખે છે. જ્યારે પૂનમ હોય ત્યારે બધા ચામુંડા માતા જતા હોય ચોટીલા, ત્યારે ગાડી રાખે છે. આ છે બાપા સીતારામના મંદિરની બાજુમાં જ પક્ષીઘર છે, તમે જોઈ શકો છો. આને કહેવાય નિસ્વાર્થ સેવા, જે પક્ષીઓ માટે બનાવેલું છે, પક્ષીઓને રહેવા માટે બનાવેલું છે.
આપણે પણ આપણે બનાવી શકીએ છીએ આપણા ગામમાં, જો બધા ફાળો ઉઘરાવીને કરતા હોય ને તો આવું એક આયોજન કરી શકાય છે, જે પક્ષીઓ માટે સારું છે. અને આવા આયોજન કરવાથી આપણું ગામડાની સુંદરતા પણ વધી જાય છે અને પક્ષીઓને પણ સારી એવી સુવિધા મળી જાય છે. બેસો બેસો, પછી આપણે જવાનું છે ફટાફટ. ક્યાં જવાનું છે આપણે? ક્યાં? ઝરીયા મહાદેવ.
ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હવે અમે નીકળીએ છીએ ઝરીયા મહાદેવ. તો આપણે ક્યાં જઈ રહ્યા છીએ?
જય મહાદેવ. તો પપીને જોતો નહીં, આખો વિડિયો જોતો.
તો આ છે ઝરીયા મહાદેવ જવા જવાનો રસ્તો. તો તમે જોઈ શકો છો કે રસ્તામાં જે ગ્રીન જાળીઓ ઊભી કરેલી છે એ સદભાવના ગ્રુપ તરફથી કરવામાં આવી છે, જે વૃક્ષરોપણ કર્યું છે. અને આ એક સરસ કાર્ય કહેવાય જે વાતાવરણના શુદ્ધિકરણ માટે છે. તો આવો નિયમ તો આપણે પણ લેવો જોઈએ ને. વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવો. તો જે કાર્ય આ કર્યું છે સદભાવના ગ્રુપ તરફથી, તો આપણે પણ શીખવું જોઈએ અને આપણે પણ આવી રીતે વૃક્ષ વાવવા જોઈએ અને પર્યાવરણ બચાવવાની કોશિશ કરવી જોઈએ. વાતાવરણ જુઓ ખાલી, કેવું સરસ મજાનું છે. હા, આપણે આવી ગયા છીએ ઝરીયા મહાદેવ. બોલો હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા પણ નાની નાની એવી દુકાનો છે. ચલો આગળ ચલો નકશુ, આગળ ચલો.
ઇન્ડિયા ઉપર જવાનું.
હા,
પપ્પા ના
એ પછી લેવાનો. અમારા નકશુભાઈ છે ને, જ્યાં દુકાન જોઈએ ને ત્યાં બધું ખાવાનું જ માગતો આવી છે.
પછી લેવાનું,
<laughs> જીયાબેન પણ.
પછી લેવાનું.
હા, અહીંયા તમને કાકડી અને ખાટી આંબલી પણ મળી જશે. ચલો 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 નકશુ. તો હવે આપણે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા માટે. ચલો આગળ ચલો.
હર હર મહાદેવ. તો આ છે ઝરિયા મહાદેવનું મંદિર. અને તમે ગમે ત્યારે આવો ને, બારે મહિનામાં ગમે ત્યારે, તો શિવલિંગ પર છે ને આવી રીતે પાણી પડતું જ રહે છે. ગમે ત્યારે આવો તમે. તમે જોઈ શકો છો કે શિવલિંગનો અભિષેક થાય છે. અહીંયા પણ પાંડવોએ છે શિવલિંગની પૂજા કરી હતી એવું માનવામાં આવે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. આવો ચમત્કાર તો આપણા ઇન્ડિયામાં જ મળી શકે, બીજે ક્યાંય નહીં. અને આ સત્ય હકીકત છે. તમે ગમે ત્યારે આવો, બારે મહિનામાં ગમે ત્યારે, તો આ શિવલિંગ ઉપર અભિષેક ચાલુ જ રહે છે. શિવલિંગના અભિષેકનું પાણી પછી અહીંયા આવે છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી પબ્લિક આવે છે દર્શન કરવા માટે. તો તમને પણ કહેવા માગું છું, તમે પણ એકવાર થાનગઢમાં આવો ને તો તમે પણ એકવાર અહીંયા જરૂર અવશ્ય આવો ઝરિયા મહાદેવ, તો તમને પણ દર્શન કરવાનો લાભ મળે. અને જ્યાં મહાદેવ બેઠા છે ત્યાં તે આપણે જવું જ જોઈએ દર્શન કરવા માટે. તો તમને વિનંતી છે કે તમે પણ એકવાર અહીંયા આવો ઝરિયા મહાદેવ દર્શન કરવા માટે. જ્યાં પાણી જે શિવલિંગ પર બારે મહિના ચાલુ જ રહે છે. અત્યાર સુધી કોઈ ખબર નથી પડી કે ક્યાંથી પાણી આવે છે અને ક્યાંથી નહીં. તો તમે પણ એકવાર આવો અને ચમત્કારિક શિવલિંગનો લાભ જરૂર લો દર્શન કરવા માટે, દર્શન કરવાનો. તો બોલો હર હર મહાદેવ. તો એકવાર જરૂરથી અહીંયા વિઝિટ કરો, તો તમે પણ જાણી શકો કે ઝરિયા મહાદેવમાં જે પાણી આવે છે ક્યાંથી આવે છે. અત્યાર સુધી કોઈને ખબર નથી પડી ક્યાંથી આવે છે, પણ બારે મહિના જ્યારે વરસાદ પણ નથી હોતો, ઉનાળો પણ હોય છે, શિયાળો પણ હોય છે, જ્યારે વરસાદ પણ નથી હોતો, પાણીનો કોઈ સ્ત્રોત નથી હોતો આવવાનો, ત્યારે પણ પાણી શિવલિંગ પર ચાલુ જ રહે છે અભિષેક. તો આ એક ચમત્કારિક મંદિર છે, તો એકવાર અવશ્ય મુલાકાત લો ઝરિયા મહાદેવની. તો ચલો હવે આપણે આગળ જઈએ.
પપ્પા, આપણે વાઘ જોવા જવાનું આમાં.
અહીંયા મહાકાળીમાં ગુફા પણ છે, તો આપણે ત્યાં જ જઈશું અત્યારે. તો આમ હવે આપણે ગુફા તરફ જઈ રહ્યા છીએ.
પપ્પા, આપણે વાઘ જોવા જવાનું.
તો આ છે ગુફા. જય મહાકાળી માતા. હવે તમને બતાવીશ કે ઉપરનો નજારો પણ કેવો છે અને જવામાં બહુ મજા છે. અહીંયા પિકનિક કરવા પણ આવી શકો છો તમે. ચલો આપણે જઈએ ઉપર. ધીરે ધીરે નકશો. ઘણા બધા લોકો અહીંયા જ્યારે રજા હોય ને ત્યારે પિકનિક માટે આવે છે, ઘરેથી જમવાનું લઈને. બતાવું તમને કેવો નજારો છે ઉપરનો. ધીરે, નજીક નહીં જતો. આ જોવો નજારો ખાલી.
પડી જવાય. દીકરા તો આવે.
આ છે ઝરિયા મહાદેવનો નજારો. વ્યૂ જોવો ખાલી તમે.
પપ્પા, હજી છે કાબુ જવાનું
ચલો આગળ ચલો, આગળ ચલો. જંગલમાં જવાનું છે ક્યાં?
એ જંગલમાં જવાનું. ક્યાં જંગલમાં?
બધાને એકવાર કહી દો કે અહીંયા જરૂર આવજો.
બધાને કઈ કઈ દે જંગલમાં આવજો. પપ્પા, મને આવા કપડા હારા લાગ્યા હો પપ્પા.
હમ.
આવા આવા કેના કેવડો મોટો ડુંગર, આ કેવડો મોટો ડુંગર.
આ ઉપરનો નજારો છે, સરસ મજાના પહાડ. તો તમે અહીંયા એકવાર જરૂર આવો ઝરિયા મહાદેવમાં, તો પિકનિક પણ થઈ શકે અને છોકરાઓને પણ મજા આવી શકે તેવું છે. તો આ છે ઉપરનો નજારો. જેમ કે તમે જોઈ શકો છો કે કેટલા સરસ મજાનો વ્યૂ છે અને પહાડ પણ છે. તો એકવાર અવશ્ય મુલાકાત લો ઝરિયા મહાદેવની.
તો ભૂત છે.
તો અત્યારે આપણે આવી ગયા છે ઝરિયા મહાદેવ. તો તમે જોઈ શકો છો કે કેવો નજારો છે અહીંયા. તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો મારી ચેનલને તમે જો સબસ્ક્રાઈબ કરી રાખશો ને તો આવા નવા વ્યૂ તમને મળશે જોવા માટે. તો હું તમને બતાવીશ કે હજી પણ કેવા કેવી જગ્યા છે. તો તમે જોઈ શકો છો કે કેવો નજારો છે.
ભગવાનના ધામમાં આવો ને, અને એ પણ મહાદેવના, તો નજારો તો આવો જ જોવા મળશે. કે પછી તમે કેદાર હોય કે પછી તમે ગમે ત્યાં હોય, પણ મહાદેવના ધામમાં આવો ને તમને નજારો અવશ્ય આવો જ મળશે. તો તો ગમે ત્યારે આવો ને ઝરીયા મહાદેવ, તો આ જગ્યાને ખાસ કરીને ભૂલતા નહીં વિઝિટ કરવાનું, કારણ કે જગ્યા એવી છે ને કે તમને મજા જ આવશે. તમે છોકરાઓને લઈને આવશો તો પણ મજા આવશે અને પિકનિક માટે બહુ સારી જગ્યા છે, તો તમે આવી શકો છો અહીંયા. તો બસ આવો, મોજ કરો. લાઈફમાં કશું જ નથી, જો તમને રજાઓ મળે, ટાઈમ મળે ને, તો છોકરાઓ માટે ટાઈમ પણ કાઢો, ફેમિલી માટે, અને અહીંયા આવો તો તમને તમને પણ મજા આવશે અને ફેમિલીને પણ મજા આવશે. તો જો કેવું દ્રશ્ય છે અહીંયા. આમ જુઓ તો બધાને કહો, ચલો એકવાર અહીંયા જરૂરથી આવજો એમ બોલો. અહીંયા ઊભા રહો. તો આ છે જે નાગદાદા વસે છે, એમનું ઘર છે બનાવેલા, અને આપણી ભાષામાં રાફડો કહેવાય, મને ખ્યાલ છે ત્યાં સુધી. તો આ છે ઝરીયા મહાદેવની ગૌશાળા, જ્યાં તમે ગમે ત્યારે અહીંયા આવો ત્યારે અહીંયા અવશ્ય દાન કરવું, કારણ કે ગૌ સેવા એ જ પ્રભુ સેવા છે. આ ગાંડાઓ મસ્તી કરે છે અમારા. તમે જોયું કે ઝરીયા મહાદેવ કેવું છે, તો આ વિડીયોનો એન્ડ છે. તો ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો આવી રીતે સપોર્ટ કરો તો તમને બીજી પણ જગ્યાઓ મળે જોવા માટે. Thank you. અને આવી રીતે વોચ કરો મારી ચેનલને.